આ ગાય તમારે લેવી છે તો તમને 15માં જ દીધી. અને હજી સસ્તી એક ગાય જોઈ છે, આ તો જોઈ છે ને બીજી જોઈ છે. તમે મૂંઝાવમાં વડીલ, આ જે ગાય છે ને એ તમને 20,000માં જ દઈ દેવી છે. જોઈ લ્યો ગાયની સિંગ પેટર્ન, કલર કોમ્બિનેશન, મઠાવતીને બહુ સારી ગાય છે આ. હજી ધણખૂટ કરવા ગીર આકેલ હાટોથી વાસળો જોઈએ છે તો વાસળો દેવાનો છે, બ્લડ લાઈનવાળો વાસળો છે. એ હવે વધારાની બધી માહિતી છે ને આખા વિડીયોમાં જોવા મળી જાય, એટલે વિડીયોમાં છેક સુધી તમે બન્યા રહેજો. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે લાંબી પૂરતી ગાય છે. આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. હવે આ જે ગાય છે એની આગળ તમને વાત કરીએ
તો કન્ડિશનમાં એવું છે કે આજે ગાય તમે જોઈ શકો છો અને કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરું તો સાતક મહિના જેવો ગાભ છે આ ગાયની, એમ ગાયના માલિકનું કહેવાનું છે મિત્રો. હવે આજે એક નંબર ઉપરની જે ગાય છે એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો તમને 15,000 રૂપિયા તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની જે કિંમત છે એ રાખેલ છે.
તો ગાયની જે કિંમતની જે કંઈ માહિતી હતી એ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવાની રહે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે તાલુકાની વાત કરું મિત્રો તો કે તાલુકો લીલિયા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો અમરેલી જિલ્લાનો તાલુકો લીલિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો એક નંબર ઉપરની ગાયની વાત તો પૂર્ણ થઈ, પણ હજી એક એવી સસ્તી જ ગાય છે એ પણ તમને બતાવું. તો મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો બીજા નંબર ઉપરની, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે પૂરતી અને લાંબી ગાય છે. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે આ ગાયની માહિતી જો તમને આપવામાં આવે તો પહેલાં તો આપણે આના વેતર વિશે વાત કરીએ તો આ ગાયને પહેલું વેતર છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. તો મિત્રો પહેલા વેતરમાં હવે ગાભણ છે કે નહીં એ વાત કરવામાં આવે તો હા મિત્રો આ જે ગાય છે એ ગાભણી છે. કેટલા મહિનાની ગાભણી છે એ વાત કરું એટલે કે એ જણાવું તો ત્રણેક મહિના જેવું થઈ ગયું છે આ ગાય ગાભણ છે એનું. હવે મિત્રો આ 3 મહિનાવાળી ગાભણ ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે 20,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે.
હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો લીલિયા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો લીલિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, એ ગાયની વાત પૂર્ણ થઈને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સોજી ગાય છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટે વેલે લંબાઈ બધી રીતે લાંબી ગાય છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો તો કે માકડા ટાઈપ કલર છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સાવ સોજી ગાય છે. હવે મિત્રો, આ ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો પહેલાં તો વાત કરીએ તો તમે એની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો તમે ગાયની સિંગ પેટર્ન પણ જોઈ આગળ સ્ક્રીન ઉપર. હવે આ જે ગાય છે મિત્રો, ગાય વિયાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો તો કે આ જે ગાય છે એની નીચે સુંદર મજાની વાછડી છે. હવે આ જે વાછડી છે એની નીચે એ તમને બતાવું તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ લાલ કલરની જે વાછડી છે, ગીરની પ્યોરિટી લાલ કલરની એ છે ગાય. હવે આ ગાયની કિંમતની વાત કરીએ તો 21,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈએ. એ જ રીતે ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો બોટાદ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદમાં આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની વાત હવે આપણે અહીં પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો ચોથા નંબર ઉપરની જે તમે આ ગાય વાછડી જોઈ શકો છો, તો ઓરિજિનલ ગીર વાછડી વેચવા આવેલ છે. પહેલાં તો તમને વાછડીની વાત કરીએ તો તમે એની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, ટૂંકી મોકલીવાળી વાછડી છે. આગળ વાત કરીએ તો તમે એની કાનકટ જોઈ શકો છો. એનો કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં વાછડી છે. હાઇટે વેલે લંબાઈએ બધી રીતે પૂરતી લાંબી અને બોડી ગ્રોથની વાત કરીએ તો બોડી ગ્રોથ પણ બહુ સારો થયેલ છે વાછડીનો. હવે મિત્રો, આજે વાછડી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આજે વાછડી છે, પહેલાં તો તમને એની ઉંમરની વાત કરીએ તો 2 વર્ષની જ મિત્રો વાછડી છે, પણ એની તમે હાઇટ જુઓ. હવે આને માના મિલ્કની વાત કરવામાં આવે એટલે કે દૂધની વાત કરીએ તો આની માનું મિલ્ક રેકોર્ડ રહી ગયો છે 7 લીટર જેટલું એક ટાઈમનું, એટલે કે 14 લીટર જેટલું આની માનું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. આની કિંમત વિશે વાત કરીએ તો 20,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિક એટલે કે વાછડીના માલિકે વાછડીની કિંમત રાખેલ છે. હવે આ વાછડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો પોરબંદર, જિલ્લાની વાત કરું તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો, આજે વાછડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ પોરબંદરમાં જોવા મળી જાય છે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે. અને આજે વાછડી છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો વાછડી વેચાઈ જાય તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય.
હવે એના પછી મિત્રો વાત કરવામાં આવે તો પાંચમા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની તમને વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ, કાનકટ જોઈ, સાથે સાથે એની તમે હાઇટ જો, પૂરતી હાઇટ છે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કે જાંબલા કલરમાં ગાય છે અને અત્યારે જાંબલો કલર બહુ ઓછો જોવા મળે છે મિત્રો. હવે હાઇટે વેલા લંબાઈએ, અડર ક્વોલિટી એ કદ કાઠે આ રીતે જ તમે ગાય જોઈ લીધી. પણ હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવું એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયના તમને વેતર વિશે પહેલાં તો જણાવું તો ગાયને બીજું વેતર છે. અને દૂધની વાત કરીએ તો મિત્રો 6-6 લીટર જેટલું ગાય દૂધ આપતી, પર ડેનું 12 લીટર જેટલું આ ગાયને દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવું એટલે એક મહિનાની ગાય કાચી છે અને 50,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો મહુવા અને જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે ને તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો મહુવા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે મિત્રો તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે છઠ્ઠા નંબર ઉપર આવીએ અને છઠ્ઠા નંબર ઉપર તમે જે આ ગીર ખૂટ જોઈ શકો છો એટલે કે ગીર બુલ જોયો, એ બુલની વાત કરીએ તો મિત્રો આ ગીર બુલ છે, આ ગીર બુલ વેચવા આવેલ છે. એની વાત કરું તો તમે એની કાન કટ, ફેસ પ્રોફાઇલ આ બધી વસ્તુ જોઈ શકો છો. હવે આ જે આ ખૂટ છે એની તમને કન્ડિશન વિશે જણાવું તો કયા ખૂટનો વાછરડો છે વાત કરું તો 157 જે ખૂટ છે એનો આ વાછરડો છે ને આની માનું મિલ્ક રેકોર્ડની વાત કરીએ આપણે તો 8થી 10 લીટર જેટલું એની માનું મિલ્ક રેકોર્ડ રહી ચૂક્યો છે એમાં ખૂટના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ખૂટની કિંમતની વાત કરીએ તો મિત્રો આજે ધણખૂટ છે, બ્રીડિંગ માટે ઘણા ખરા મિત્રો ગોતતા હોય તો 1 લાખ રૂપિયા એની કિંમત એના માલિકે રાખેલ છે. અને આ ખૂટ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદર. તો મિત્રો પોરબંદરમાં આ ધણખૂટ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ પર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.